નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
આમ આદમી પાર્ટી દ્વારા ખેડબ્રહ્મા સર્કિટ હાઉસ ખાતે સંગઠનની બેઠક યોજાઈ. આપ દ્વારા ખેડબ્રહ્મા નગરપાલિકાની તૈયારી. આમ આદમી પાર્ટી દ્વારા ખેડબ્રહ્મા નગરપાલિકાની મિટિંગ સાત ઓક્ટોબરના રોજ સર્કિટ હાઉસ ખાતે મળી હતી, જેમાં ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી બિપિનભાઈ ગામેતી, ખેડબ્રહ્મા તાલુકા પ્રમુખ અશોકભાઈ પરમાર, ખેડબ્રહ્મા નગરપાલિકા પ્રમુખ વિનય મહેતા, ખેડબ્રહ્મા નગરપાલિકા પ્રભારી સીએમ પટેલ, ખેડબ્રહ્મા નગરપાલિકા મહામંત્રી જયદીપ પારેખ તથા નગરપાલિકાના તમામ હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર મિટિંગમાં નગરપાલિકાની રૂપરેખા તૈયાર કરી તમામ વોર્ડમાં ઉમેદવાર ઉતારવાની વ્યૂહરચના ઘડવામાં આવી હતી. આ સમગ્ર મિટિંગનું આયોજન આમ આદમી પાર્ટીના ખેડબ્રહ્મા નગરપાલિકાના પ્રભારી સીએમ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.